ભાવનગર જિલ્લાના સિહોર શહેરમાં આવેલી અને સળિયાનું ઉત્પાદન કરતી ફેક્ટરીમાં અકસ્માતે ધડાકો થતા મિલમાં કામ કરી રહેલા ચાર પરપ્રાંતીય શ્રમજીવીઓ પૈકી બેના મોત થયા છે, જ્યારે ત્રણ શ્રમજીવીઓ નાની મોટી ગંભીર ઈજા પહોંચી હતી, જેમને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જિલ્લાના સિહોર શહેરમાં અલગ અલગ ત્રણ ઝોનમાં ઔદ્યોગિક એકમો સાથેની જીઆઈડીસીઓ આવેલી છે, જેમાં સૌથી વધુ રોલિંગ મિલો આવેલી છે. જેમાં ગાંગડી રોડ ઉપર આવેલી જીઆઈડીસીમાં એમડી રુદ્રા નામની રોલિંગ મિલમાં મોટા પાયે સરિયાનું ઉત્પાદન થાય છે અને આ સરિયા પરપ્રાંત સાથોસાથ પરદેશમાં મોકલવામાં આવે છે. ત્યારે આ મિલમાં ભંગાર ઓગાળવાની ભટ્ટીમાં કોઈ કારણોસર ધડાકો થતાં આસપાસ કામ કરી રહેલા ચાર શ્રમિકો પૈકી બેના મોત થયા છે, જ્યારે ત્રણ શ્રમિકોને નાની મોટી ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં રતિલાલ તથા પરસોત્તમ ચૌહાણ બે શ્રમિકોના મોત થયા છે, જ્યારે ત્રણ શ્રમિકો રાજુ ચૌહાણ, રાજકિશોર અને તુલસીરામ ચૌહાણ નામના મજૂરોને આપાતકાલીન સેવા એકસો આઠ દ્વારા તત્કાળ સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સિહોર પોલીસ તથા ફાયર બ્રિગેડને થતાં કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
क्या था?
एम डी रुद्रा।
क्या हुआ था?
उसमें विस्फोट हुआ था।
कितने लोग थे, काम कर रहे थे, क्या हुआ?
सात लोग।
इधर कितने लोग को लाए?
इधर चार लोगों को।
कैसी पोजीशन है इसकी?
इधर इस पोजीशन सही चल रही है।
कौन से क्या काम कर रहे थे आप?
सरिया मिल में, रोलिंग मिल फर्निस पे
क्या हुआ था? ब्लास्ट हुआ था ते?
ब्लास्ट हुआ था।
कितने लोगों को ईजा हुई?
चार लोगों को।
क्या नाम है?
राजू, परसोत्तम, राजकिशोर, तुलसीराम।
Firoz Malek, A B C news Gujarat, Bhavnagar.